સુખ છે, આ જગતમાં સુખ છે, ચેકમાં એમાઉન્ટ ભરી છે, કઈ સુખની, પણ ડેટ લખી ક્યારે થાવ એ ડેટ છે નહીં. તો હવે પ્રશ્ન ઉભો થાય, યસ પ્રભુ ચાલો હવે અમને બધું આમ ધીરે ધીરે ખુલતું જાય છે બધું, કે હવે અમે મનુષ્ય પ્રાણીમાંથી મનુષ્ય બન્યા, મનુષ્ય બન્યા પછી અમે પ્રશ્ન કરવો જોઈએ કે હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, મર્યા પછી ક્યાં જઈશ, જન્મ પહેલા હું ક્યાં હતો, આ બધા પ્રશ્ન કરવા જોઈએ. પણ મેં આવા પ્રશ્ન ન કર્યા, મેં કમાવાના જ પ્રશ્ન કર્યા. જીવનનું લક્ષ્ય મને ખબર જ નથી. તો એ જીવનના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે કોની જરૂર પડે? કોની જરૂર પડે? જ્ઞાનની જરૂર પડે. જ્ઞાન વગર કોઈ વ્યક્તિને રસ્તો મળે? માની લો કોઈ વ્યક્તિ આ પડદાને અડીને આ પડદાને અડે, આ પડદાને અડીને આ પડદાને અડે, આ પડદાને અડીને આ પડદાને અડે, તો અહીંથી કોઈ ઊભું થાય, એ ભાઈ શું કરે છે, ક્યાં જવું? તો કે ખબર નહીં. આને શું કહેવાય? આને શું કહેવાય? હજી કોઈ જવાબ નહીં. શું કહેવાય આને? હે ને, ઈ દિવાલ નડીને ઓલી દિવાલ નડે, આ દિવાલ નડીને આ દિવાલ નડે, આ દિવાલ નડીને આ દિવાલ, ઓલાને પૂછે તારે ક્યાં જવું? તો કે ખબર નહીં. આને શું કહેવાય? બોલો ભાઈ, ગાંડો કહેવાય ને? હા કે ના? હા. હવારે ઓલો કિક મારતો હોય ને, ક્યાં જાય? કે ઓફિસે. ઓફિસે ઘરે ક્યાં જાય? કે ઘરે. હવારે ક્યાં જાય? કે ઓફિસે. ક્યાં જાય? ઘરે. આને શું કહેવાય? બોલ્યું નહીં હો કોઈ. આ બધું આપણી ઉપર આવે છે ને ભાઈ, હા કે ના? એટલે આ તો હારી ખબર જ નથી, ગમે ત્યારે ક્યાં જાવ? ઘરે. ક્યાં જાવ? ઓફિસે. એને ખબર જ નથી એને ક્યાં જવું છે, એનો મતલબ એને શું કહેવાય? હવે કોઈ બોલતું નથી, હું કહું ગાંડો કહેવાય. ટ્રેનમાં એક ભાઈ બેઠો, આમ બારી ઉપર આમ બેઠો છે, એ મુંબઈ મુંબઈ બાજુ ટ્રેન જાય છે ને આમ બેઠો છે બારી પર. ઓલા ભાઈ પૂછે કે ક્યાં જવું છે? ખબર નહીં. કે ક્યાં જવું? તો કે ખબર નહીં. આને શું કહેવાય? આને ગાંડો ન કહેવાય? એ મને તમને જીવનનું લક્ષ્ય, મારે ક્યાં જવું છે, આ મારી જીવનની ગાડી મારે ક્યાં રોકવી છે, આ મારે જીવનને ક્યાં લઈ જવું છે, જેને ખબર નથી ને આ પણ એક પ્રકારનો હાજો ગાંડો કહેવાય. થોડોક આપણે પ્રગતિ કરાવીએ, ખબર તો પડી આપને. બાકી સબ દોડ, આખી દુનિયા નથી દોડતી સુખી થવાના પ્રયાસથી, પણ કોઈ સુખી છે? જો સુખી હોય તો ધીરુભાઈ અંબાણીના છોકરાઓ પણ તાળા મારીને શાંતિથી ફોર્મમાં ફાર્મમાં રહેતા હોય, પણ આ સુખી નથી, એટલા માટે નવી નવી સ્કીમ કાઢે છે, જીવન મરો.
હેને આ શોર છે. સુખી થઈ ગયા તો કેટલા મોજમાં હોત, પણ એ સુખી અને આપણે આપણે ન્યા સુધી પોગી જ નથી શકવાના. ધીરુભાઈ છોકરા સુધી ના, અહીંયા ઝીણા ઝીણા પંદર પચીસ હજારના પગારમાં તોય મોજ કરીએ કે હું તો પોગી જાય, હું તો ધીરુભાઈ સુધી પોગી જાય. પણ કયો ધીરુ ધમાલ. એટલા માટે જીવનનું લક્ષ્ય આનંદ પ્રાપ્ત કરવો છે.